હાલો મિત્રો, આપણે આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ છે પગપાળાનો બીજો દિવસ. અમે અત્યારે હાલા હાલા જાય છે ને એનો તડકો એવો છે ને કે સ્વેતરા ફાડી નાખે એવો તડકો છે. તડકામાં તો કાંઈ ઘટે જ નહીં. ને અમે આગળના કેમ્પ હતા ને એક બાપા મળ્યા હતા, એ આંગળીઓ બે આંગળીઓ છોડીને પગ હારા કરતા હતા. આ જેમ તમે જોવો છો એ પ્રમાણે બે આંગળીઓ છોડે ને પછી પગ હારા કરી દે, જેથી આખો દી તમે હાલા હોય પગ દુખતા હોય ફ્રી થઈ જાય. અને સિસ્પેન લઈને અમારે આ એક દાદાના હાથમાં કહે, સિસ્પેનથી દાદાની કમર હારી કરી નાખી. આવા નાડી વયો તો આમાં મળતા હોય, આ લોકો પણ આવી સેવા કરતા હોય રોડ ઉપર. એટલે પગપાળા લઈને જાય એમાં મજા બહુ આવે સેવા કરવા વાળાને, ક્યાં આપણે કંઈ ઘટે નહીં એવું જ હોય. તો હવે આગળ તમે જોશો તે પ્રમાણે સોડાની અહીંયા સેવા કરી રહ્યા છે. આ ભાઈ સોડા વેચી રહ્યા છે. અમારે આ નારાયણભાઈ ને અમારે જયેશભાઈ સવારના બે થાકી ગયા હતા. બપોર પછી શું થયું એટલે બપોર પછી આ બેને શું થયું કોને ખબર.
પેલા થોડે આ નીકળું ધોડે ધોડે
બપોર પછી કોઈને પૂગવા નથી દેતા. કેમ પૂગવા નથી દેતો કોઈને?
રોજ પૂગવા દે ને દેખ્યા દેખી.
કાકા ઓલા દાદા હાથે શું કર્યું છે તને?
હા, દેખ્યા માતાજી. એ દાદા હવે ખાલી આમ પગની બે આંગળી કરી, આમ કર્યું આમ કર્યું એટલે ઓકે થઈ ગયું.
હા,
અત્યારે ઘરે આવે એવા જ લાગીએ અમે.
એવું છે,
હા, જરાય પગલ નથી દુખતા.
એવું છે,
હા, બહુ સારું. મેં પછી ઘણાને છેલ્લે આપી, પછી આવે એને સારું થઈ ગયું.
એવું છે. હવે તું બધાને આમ કરા.
હા, રાકેશભાઈ ને છેલ્લે આપે તો એને સારું થઈ ગયું.
હા, હવે આ અમારે કાલથી બધાને કેમ્પવાળા વાળા અમારા માણસોને બધાને આવડે સેવા સેવા કરીએ કાલથી હવે.
બધીને આપવાની છે છેલ્લે. સેવા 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 આટલું જ કઈ છે લે
હા હા હા, આપણે અહીંયા ઓમ શક્તિ ગ્રુપનો કેમ્પ આવી ગયો.
ભાઈ.
ઓમ શક્તિ ગ્રુપનો કેમ્પ છે. અહીં પૈસા પાણીની સુવિધા, બિસ્કીટ, ચોકલેટ, સફરજન, જે તમારે ખાવું એ ખાઈ લેવાનું. અત્યારે અમારા બધા ભાઈઓ પાણી ને એવું પી છે અને જમવાની વ્યવસ્થા છે. આ ભાઈ કહે છે એમ પ્રસાદી બધું ચાલુ છે જમવાનું. અત્યારે તમે અહીં બે છે.
તમારે ભાઈ કેળું આપવું એક એક ભાઈ.
અમારા રાજુભાઈ પેંડાનો ઢગલો કરી લીધો. ખોબા ફેરા કાં રાજુભાઈ બતાવતો? આ જો ખોબા ફેરા અહીંયા લીધો તો બધા હતું. હવે કોઈ ખાતું નથી, ભાઈને ઉપાડવા પડીએ. હો હો
હાલો મિત્રો,
જય માતા,
કેસેટની દુનિયામાં ગુંજતું એક નામ, સ્ટુડિયો શિવ અને રસિક.
જય માતા. હાલો મિત્રો, તમે પગપાળા હાલીને લજાઈ ગામ પૂગી જશે. લજાઈ ગામની અંદર સતવાળા સમાજની વાડીએ પૂગી જાય. અહીંયા અમારે આજ રોકાણ છે, રાત્રિ રોકાણ. સતવાળા સમાજ તરફથી ભોજન છે ને અહીંયા રોકાવાનું છે રાતના. ત્યારે બધા લોકો સૂતા આરામ કરે ને રાત્રે ભોજન લે હું બધા ભેગા.